રામુબા, એ રામુબા, ઘરમાં નથી લાગતા કોઈ.
હા, કોણ આવ્યું અત્યારે?
હા, આવ્યા.
હા, હું તમે બે આવ્યા, શું કામ છે? બેહો
અરે જો,
બેહો. એ રામ,
હા જો, અમે ખાસ તમને જ મળવા આવ્યા છીએ. થોડીક અગત્યની વાત કરવી છે ને એટલે.
શું વાત છે કયો?
હા, મારા કાકા છે ને, એમનો છોકરો મહેન્દ્ર,
તો
એ તમારી છોડી હારે પ્રેમ કરે છે અને તમે લગ્નની હાય પાડી છે. હા, મહેન્દ્ર મને મળ્યો હતો ને, તેણે બધી મને વાત કરી કે તમે કંઈક શરત મૂકી છે.
હા, મૂકી છે.
પણ હવે તમે લગ્ન એ કરાવવા માગો છો, શરત મૂકવાની શું જરૂર હતી? હા, અને એ શરતે પાછી કેવી કે હવેલી એના નામે કરી દે.
તો કેવું જ પડે ને.
અરે તમને ખબર તો છે ને કે મારા કાકાએ નવું ઘર કર્યું છે અને એ છોકરો આંગળીએ આવ્યો છે, એટલે એ છે ને બહુ વહેરા છે. એ હવેલી આ મહેન્દ્રના નામે ન કરે, એટલે તમે આ જીદ મૂકી દો.
હું જીદ નહીં મૂકું. આ એની નવી માં છે ને એટલે જ જીદ કરવી પડી છે.
પણ રામુબા, તમારે તો મહેન્દ્રભાઈ હારે પરણાવા છે ને તમારી દીકરીને, તમારે હવેલી હારે ક્યાં પરણાવા છે? અને આમ જોવો, કાંઈ નો આપે તો કાંઈ નહીં, જમીન તો હોવી ગાય નામે કરી જ છે મહેન્દ્રભાઈ પાસે.
તો એને હું ધોઈ પીવી?
તો ઈ જ કહું,
મારી દીકરી જમીન પર રહે? વાત કરો.
તો ઈ જ કહું બા, તો હવેલીને શું કરવી તમારે? હવેલીને ક્યાં ધોઈ પીવી છે?
લે, તમે કેવી વાત કરો? આ જો અમે રહ્યા ગરીબ માડું અને મારી દીકરી એ સાવકારના ઘેરે જાય તો તમને શું લાગે, એ એને હખેથી જીવવા દે હે?
એવું લાગે તો આ જમીન આપી છે વાડી, ન્યા રહેવા વહી જાય ને, ન્યાય મકાન તો સારું જ છે, કઈ જેવું તેવું તો મકાન નથી જ અમારે.
તમે જોયું છે?
અરે જો,
હાવ કાચું છે.
અરે બા, એ મારા મોટા હહરાનું ઘર છે, અમને તો ખબર જ હોય ને. આ નરેશભાઈ છે અમારા કાકાજી હહરા થાય છે, તો અમે તો ન્યા તો રહેતા હોય, તમને એ ખબર ના હોય હંધી અમને.
આમ જો, આ જો મારી વાત સાંભળો તમે. હા, મહેન્દ્ર છોકરો સારો છે, આ તમારી દીકરીને દુઃખી નહીં કરે. તમારી રતન છે ને એના ઘરે રાજ કરશે રાજ. એટલે તમે આ જીદ મૂકી દો. જો આ તમે જીદ પકડી રાખશો ને તો આ હક પણ ક્યારેય નહીં થાય.
મારી વાત સાંભળો, વર બીજો મળી જાય, ઘર ન મળે બીજું. એટલે મારે તો છે ને એ હવેલી જો મહેન્દ્રના નામે કરે ને તો જ મારી દીકરીને વરાવી છે, નહીં તો આપણે કાંઈ જરૂર નથી.
બા, ઘર બીજું મળી જાય પણ વર ના મળે. ઘર તૂટી ગયું હોય ને તો આપણે બીજું ઘર કરી શકીએ, એમાં આપણી આબરૂ ન જાય. પણ એકવાર વર તૂટ્યો ને આપણે બીજો વર કરીએ ને તો એમાં આપણી આબરૂ વહી જાય.
કાંઈ ન વહી જાય. એ જમાના ગયા. જેમ તમે અમને જમાનાની વાત કરો છો ને એમ હું કહું તમને, એ જમાના ગયા. અત્યારના વરો અને છોકરીઓ ને બધી હોય કેવી.
અરે રામુબા, તમે આ તમારી રતનનો તો વિચાર કરો. એ મહેન્દ્રને પ્રેમ કરે છે. હવે તમે આવી શરત મૂકો ને આ હક પણ નહીં થાય તો એ રતન ક્યાંક અવળું પગલું ભરી લે ને તો દીકરી વગરના થઈ જાઓ.
મારી વાત સાંભળો, સૌથી પહેલી વાત તો એ છે કે એ મહેન્દ્ર અને મારી દીકરી એ બેવે ભૂલ કરી છે. એ ક્યાં ઉષા મલકનો ધણી અને એક ક્યાં અમે લોકો ઝૂંપડાવાળા, અને એ બેવની આંખું મળી ત્યારે મારી દીકરીએ વિચારવું જોઈતું હતું. ત્યાં છે ને કોઈ મને હખેથી રહેવા નહીં દે.
અરે રામુબા, તમે વિચાર કરો, તમારી દીકરીના ભાઈ ઘારા કહેવાય. હા, મહેન્દ્રને લગ્ન કરવાની હાથો પાડી દીધી. હા, આવડા મોટા ઘરનો દીકરો તમારી દીકરીના ઘરે પરણી લઈ જાય તો તમારી દીકરી છે ને સુખમાં જાય, સુખમાં. એટલો તમારે વિચાર કરવો જોઈએ.
હા બા.
હા, તમે એમ કહો છો ને, પણ મહેન્દ્રની નવી માં છે ને એટલે એ વહમી છે, તો પછી હવે ન્યા મારી દીકરી કેમ રે એ કયો મને? વધારે કલાક તો એને એની હાવ હારે કાઢવાના હોય.
જો કે આમ તો રામુબાની વાત એ સાચી જ છે ને, એને એની દીકરીની બળતરા થતી હોય ને. હવે આ કાકી કાકી કદાચ કાંઈ ભાગ ન આપે તો હંધુય અશોકભાઈ નામે કરી નાખે તો?
અરે એ આપણે સમજીએ છીએ, પણ કાકા કાકી સમજવા જોઈએ ને. હે કાકીની તને ખબર છે ને? હા, આપણે તો શું છે કે હા, મહેન્દ્રનું અને રતનનું ભલું થાય એ હાટું રામુબાને સમજાવવા આવ્યા છીએ.
એ તમે એના કટંબી થઈને એને ઓળખો છો તો પછી મને મારી દીકરીની બળતરા ન થાય?
પણ બા, નસીબમાં આવશે ને તો આના કરતાંય મોટી હવેલી થઈ જાય, એ તમને ખબર છે? આ જોવો, એ બેયના મન મળી ગયા છે, હૈયા મળી ગયા છે, એ બેન લગ્ન કરવા છે તો સાર ફેરા ફરાવી દ્યો ને બા ઈ બેયને.
તમે બે સમજતા કાં નથી? મને હવેલીની બળતરા નથી, પણ જે તે દાડે જો પહેરેલ કપડે મહેન્દ્રને એને કાઢી મૂકે ને તો એ બે જણા જાય ક્યાં?
અરે બા, તમે સમજતા નથી. આ મહેન્દ્ર છે ને એ બહુ હોશિયાર છોકરો છે. એ તમારી દીકરીને ક્યાંય ક્યાંય હેરાન નહીં થવા દે. તમે તમારે કોઈ ભૂખી નહીં રાખે એને.
જો હો વાતની એક વાત, જ્યાં સુધી હવેલી એના નામે નહીં થાય ને ત્યાં સુધી આ વાત આગળ નહીં વધે. એટલે મહેરબાની કરીને હવે મને સમજાવવા ન આવતા. સમજાવવું હોય ને તો એ નરેશભાઈને સમજાવો કે એના નામે હવેલી કરી દે.
રહેવા દ્યો.
હવે આવ્યા છો તો ચા પાણી પીને જાજો.
ના બા, અમારે ચા પાણી નથી પીવા, અમે જાઈએ. હવે તમને જેમ ઠીક લાગે એમ કરજો, અને અમારી વાત જો મગજમાં ઉતરે તો ઉતારી દેજો. જય શ્રી કૃષ્ણ.
મારે નથી ઉતારવી, તમે મારી વાત ઉતારજો ને કેજો નરેશભાઈને કે હવેલી એના નામે કરી દે. જાઓ. મને સમજાવવા આવ્યા આટલી ઘરડીને કઈ કેટલાય જોઈ નાખ્યા છે બધાયને.
હાશ,
તે તો ચિંતામાં નાખી દીધા હો.
તમ
હવે મહેન્દ્રના નામે હવેલી થઈ જાય એમાં હું વાંધો?
વાંધો તો હોય જ ને. જ્યારે હું આ ઘરમાં પરણીને આવીને ત્યારે તમને સોખવટ કરી હતી કે હવેલી મારા દીકરા અશોકના નામે રહે અને આ બધી જમીન મહેન્દ્રના નામે. તો પછી હવે હું લેવાનું ફરો છો?
અરે પણ હું આ બધી જમીન અશોકના નામે કરી દઉં તો હવેલી રહેવા દે ને મહેન્દ્રના નામે, એની જિંદગી સુધરી જાય.
એની જિંદગી સુધરેલી જ છે, બરાબર છે? હા, ઓલી ડોહીએ કીધું એના કારણે તમે મને આ જમીન એના નામે કરવાનું કહો છો એમ ને? ને અશોક પાસેથી જે હવેલી છે એ તમે એના નામે કરવાનું કહો.
અરે ડોહીના હિસાબે નહીં, હું મારા દીકરાની ખુશીના હિસાબે કહું છું. અને જો એના નામે થઈ જાય ને મહેન્દ્ર નામે, તો એને આ રતન મળી જાય. અને રતન કેવી હારી આપણા ઘરમાં છે ને શોભે એવી છોકરી છે, ડાય છે, સંસ્કારી છે, બધી રીતે આપણા ખોરડાની આબરૂ વધારે એવી છે. તો આપણે ભૂલું થાય અને આપણા દીકરાનું ભૂલું થાય, અને આપણે ક્યાં એમણે અશોકને અન્યાય કરવી છે? એના નામે આપણે આ જમીન છે એ બધી એના નામે, બસ એક ટુકડો હું મહેન્દ્રના નામે ન કરાવું તો
એ તમારે બધું પહેલા વિચારવાનું હતું, હવે નહીં. બરાબર મુખી? આ બધી વાત કરવી નકામી છે. હું મારા દીકરાને એટલે જ અહીં લઈને આવી છું કે તમે એના નામે હવેલી કરી. હું તમને જોઈને નથી આવી, મેં બે છોકરાઓનું ભવિષ્ય વિચાર્યું હતું. મને આવી ખબર હોત ને કે તમે ફરશો તો હું લગ્ન જ ન કરત.
કાંઈ વાંધો નહીં. તારે આ હવેલી જોઈતી છે ને તારે, તો હું છે ને જમીન છે ને બેને હરખે ભાગે કરી દઈ, અને પછી મારા ભાગમાં જે આવે ને જમીન એમાંથી હું વેચી અશોકને આની કરતા ડબલ મોટી હવેલી કરી દઉં તો?
એ મારે કાંઈ જોતું નથી. તમારે જે કરવું હોય તમારા મહેન્દ્ર હાટું કરો, બરાબર છે? મારા અશોક હાટું તો આ હવેલી રહે રહે ને રહે જ. આમાંથી એક ટુકડો હું નહીં આપું અને આશા રાખતાય નહીં.
મને છે ને આ વાતની ખબર જ નહોતી કે ભવિષ્યમાં આવી રામાયણ ખડકા હે, નહીંતર આવું વચન જ હું તને ન આપત. અને મેં ખાલી વચન આપ્યું એમાં તો તે પકડી રાખ્યું. પહેલેથી તને મનમાં કાચ તો છે જો, મહેન્દ્ર એ મારો પારકો છે, મારો ક્યાં છે, મેં ક્યાં જોઈનો છે, એ તો જૂની બાઈનો છે ને, અને અશોકને તો મારો જન્મેલો છે, એ મારો પોતાનો છે. એવી રીતે પારકો અને પોતાનો એવો ભેદ તો રાખ્યો છે બે દીકરા વસાળે.
હવે તમને ભેદ દેખાવા મળ્યો? મેં હવેલીના નામે ના પાડી એટલે?
અરે આ તો જો મારે તને કહેવું નહોતું પણ કહું છું તને છે ને બે દીકરામાં ભેદ પહેલેથી દેખાય છે.
હા મુખી, હા.
હું નરી આંખે બધું જોતો, ઓલો તને વધારે વાલો છે, ઓલો તને ઓછો વાલો છે, બધું હું જોતો. આ તો હું તને કહું નહીં, કારણ કે ખોટા હું કામ ઝઘડા ઊભા કરવા જોવે.
તો તમે ક્યાં વળી મારા દીકરાને એટલો બધો પ્રેમ આપ્યો? આટલી બધી લાગણી ક્યારે આપી? મારા અશોકને હંમેશા તમે પારકો જ ગણ્યો છે, કોઈ દિવસ પોતાનો નથી ગણ્યો. અને મેં તો તમારા દીકરાના માથા પર હાથે ફેરવો છે, તમે તો હાથે નથી ફેરવો મુખી.
અરે ભગવાનથી ડર, ભગવાનથી ડર, આવું ખોટું હું કામ બોલે છે? ધર્મના સોગન ખાન કહું છું, જો મારે બે દીકરામાં મેં તફાવત કર્યો હોય ને તો મારે અશોક ડાબી આંખ છે તો ઓલો જમણી આંખ છે, બે મારે હરખા છે. ભલે મારો અશોક મારો પોતાનો દીકરો ન રહ્યો, ભલે તું એને આંગળીએ લાવી હોય, પણ ક્યારેય મેં એને એમ નથી થવા દીધું કે તું મારો પારકો છો એમ. જરીક તો વિચાર કર, બોલવામાં તું ભાન તો રાખ. આ તારું આ વાક્ય છે તે મને છેલ્લું કીધું ને કે તમે બેમાં ભેદ રાખ્યો છે, એ તો મને હળહળતું આ અંદર વાગ્યું છે.
એટલું બધું લાગતું હોય ને તો કહી દો તમારા મહેન્દ્રને કે હવેલી નહીં મળે, બરાબર છે? તો હું માનું કે તમે મારા દીકરા પ્રત્યે પ્રેમ છે ને લાગણી છે.
અરે આપણે એના મા બાપ છે, આપણે એવું ન કરવાનું હોય. અને આ મહેન્દ્ર ક્યાં એમ એવું કહે છે કે મહેન્દ્ર કઈ દબાણ તો નથી કરતો, તમે આ લવી માલા જ નામે કરી દો. આ તો એને છે ને ઓલી રામુ ડોહીની છોકરી હારે પ્રેમ થઈ ગયો છે ને એને હારે લગ્ન કરવા છે, અને એને જો એ છોકરી હારી ન હોત ને તો હું એને કોઈ ઝાટકી ના પડી દેત કે આ કહે છે ને તારા બાપનું રાજ નથી, સમજ્યા? હું કહું ને એમ જ થાય, મારું રાજ છે એમ કહી દે તેને. પણ આ તો બોલી છોકરી હારી છે, ડાય છે, સંસ્કારી છે, એટલે હું આ તારી પાછળ પડ્યો છું ભાઈ આ જાવા દે ને વાત, હવે હવેલી એના નામે કરી દે ને.
હા, 2 ટકાની રતન અને એની માં, હા, રામુ ડોહીના લીધેથી ને તમે મારી હારે આજે આ વર્તન કરો છો. મુખિયા તમારે બહુ ભારે પડશે, યાદ રાખજો. આપણા ઘરમાં વાદ વિવાદ કરાવવા વાળી આ રામુ ડોહી જ છે અને એની સોડી આ રત્ની. હવે એને હું કોઈ પંથકમાં છોકરા ન મળ્યા તે આપણો દીકરો મહેન્દ્ર જ મળ્યો, અને એના શરત મૂકવાની જરૂર હું હતી એમ કહું છું તમને હું.
અરે રામુ ડોહી ક્યાં તમે આપણા પરાણે કહે છે કે તમે કરો? આ તો કે એ એમ કહે છે કે તમારે મારી છોકરી હારે તમારા છોકરાનું કરવું હોય તો હવેલી મારા નામે કરો, ન કરવું હોય તો કાંઈ નહીં. આ તો આપણા ઘરના હારા હાટું થઈને હું તને કહું છું કે આ જે વસ્તુ છે ને મહેન્દ્ર નામે કરી દે હવેલી.
એકથી લાખે આ હવેલી હું મહેન્દ્ર નામે નહીં કરું. આ હવેલી અશોકના નામે છે અને રહેશે, બરાબર છે? હવે આ સવાલ મને નહીં પૂછતા બીજી વાર.
લે રતન, અત્યારમાં નવરી થઈ ગઈ? હંધાઈ કામ પતી ગયા?
ના બા, બાકી છે.
તો પછી કાં આવી? આ કામ પતાવીને આવ ને, હું અહીંયા જ બેઠી છું, જા.
મારે તમને એક વાત કહેવી છે.
તો કામ કરીને પછી કહેવાય ને.
બા, જરૂરી વાત છે એટલે કહેવા આવી છું.
એ ઓલું પાણી આવ્યું છે ને એ હમણાં વયું જાય, એ નહીં અહીંયા ઊભું રહે. વાત તો પછી એ થાય.
પાણી છે ને ઘણું ભર્યું છે ને થોડુંક બાકી રહી જાય તો કાલ ભરી લેવું પાણી.
બોલો ત્યારે શું કામ પડ્યું?
બા, આ તમે હવેલીની જીદ લઈને હું કામે બેઠા છો? માની જાવ ને. ને આમે મહેન્દ્રને તો 100 વીઘા તો જમીન ભાગમાં આવવાની છે, પછી હવેલીની શું જરૂર છે?
એ તું કાંઈ ન સમજે આમાં. તમે બે પ્રેમ કર્યા છે ને એટલે તમને આમાં કાંઈ ખબર ન પડે કે કેમ મેં હવેલીની જીદ લીધી છે.
બા, હવે માની જાવ ને, આવી જીદ તમે પકડી રાખશો ને તો અમારા બેના લગ્ન નહીં થાય.
એક વાત કહું, મહિલો તને પ્રેમ કરેસ ને, કરેસ કે નથી કરતો? તો તારા પ્રેમ ખાતરે ઈ એના મા બાપ પાસે જીદ કરશે અને હવેલી એના નામે કરાવશે. જો એ હવેલી એના નામે કરાવે ને તો તારે સમજવું કે એ તને હાચો પ્રેમ કરે છે, બાકી સમજવાનું નહીં.
બા, પ્રેમ કરતા હોય ને એટલે પ્રેમના પારખા એટલા બધા ના કરવાના હોય.
આ મહેન્દ્ર હારો છે, એનામાં સંસ્કાર છે, મને હાચવે એમ છે, પછી આપણે હવેલીની શું જરૂર છે? હા, આપણા ભાગમાં કાંઈ ન આવતું હોય તો બરોબર છે. હવે એના ભાગમાં 100 વીઘા જમીન તો આવવાની છે, પછી આપણે બીજી શેની જરૂર છે? કયો જોઈએ?
બટા, એક વાત કે મને, આ મહિલો તને પ્રેમ કરે છે, એનો સ્વભાવ સારો છે, સંસ્કાર વાળો છે, પેટ એનાથી ભરાશે કે અનાજથી ભરાશે?
પેટ તો બા અનાજથી જ ભરાય ને, પણ જેટલું અનાજ ખાઈએ, જેટલા સુખીથી રહીએ અને જેટલું વાપરી શકીએ એટલું તો ભાગમાં આવવાનું જ છે ને.
હા, પછી ભવિષ્યમાં તમે 2માંથી 3 ને 3માંથી 4 થાઓ, એનો કઈ વિચાર કર્યો કે નહીં?
બા, આ બધું ભગવાને છે ને લખી જ નાખ્યું હોય છે. હવ હવના નસીબ લઈને હવ આવતું હોય છે. હા, એટલું બધું આ બધું વિચારવા બેસીએ ને તો અમારા લગ્ન થાય જ નહીં.
ભગવાને તો આપણને એમને અહીંયા ધરતી પર લાવી દીધા છે, પછી કેમ રહેવું, કેમ જીવવું, હું મેળવવું, હું ગુમાવવું, એ બધું આપણે કરવાનું હોય. ભગવાન એવું બધું કરવા બે તો પછી બીજું કામ ક્યારે કરે? વાત કરે તું તે.
બા, તમારી હંધીએ વાત હાચી છે. હું માનું છું કે મારા બાપા જીવતા નથી અને તમે એક જ છો, એટલે તમને મારી ઉપાધિ થાય છે. પણ બા, આ જીદ મૂકી દ્યો ને તમે.
હવે છેલ્લી વાત કહું, તને ખબર છે ને એ મહિલાની નવી માં છે અને ઓલો અશકો એ એના પેટનો દીકરો છે. હવે તું વિચાર કર, જે તે દાડે બધું એ ભાગમાં અશોકને દઈ દે, મહિલાના ભાગમાં ઈ એની માં ક્યારેય કાંઈ નહીં આવવા દે, ત્યારે તમે બે જણા મંજીરા વગાડશો?
હે, નવીમાં ભલે ને હોય પણ શું ફેર પડે? આ તમારી દીકરી છે ને એવી સારી રીતે રહે ને કે મને છે ને એ દુખી જ નહીં કરે. તમે મને સંસ્કાર તો સારા આપ્યા છે ને બા.
બટા બટા, એકલા સંસ્કારથી પેટ નથી ભરાતું. અને છે ને ગરીબના માવતર તો એ જ વિચારે કે એની દીકરી સુખી રહે, અને એમાં પાછી તે પ્રેમ કરી કરીને એ હવેલીવાળા હારે કર્યો. જો આપણા જેવા કોક કોક ને તો એ બે એકબીજાની પરિસ્થિતિ સમજે બટા, આ ન સમજે. આ બધા જડ ભરત હોય, પથ્થર હૃદયના હોય, એને તારા આંસુડાની તારા શબ્દોની કાંઈ કિંમત ન હોય, એ મને ખબર છે. આટલી ઉંમરને આટલો અનુભવ કાંઈ એમને એમ નથી થયો બટા. અને તું ચિંતા ન કર, એ હાચો પ્રેમ કરતો હશે ને તો એના મા બાપ પાસે એ હવેલી એના નામે કરાવીને રહે, જોજે.
બા, તમારી હંધીએ વાત હાસી. હા, તમારા અનુભવ છે એ હંધાય હાસા. મને ખબર છે કે તમે બહુ દુઃખ ભોગવ્યું છે અને મારા બાપા વયા ગયા ને તમે મને મોટી કેમ કરી છે ને એ મને ખબર છે. પણ બા, એવું ના હોય કે રૂપિયાવાળાનું દિલ આ કઠણ હોય ને પથ્થર જેવું હોય, એવું ના હોય બા. આ અમુક માણસોનું દિલ સારું પણ હોય. એમાં જોવો ને, આ મહેન્દ્ર છોકરો કેવો સારો છે, મારે તો એની હારે જિંદગી કાઢવાની છે ને.
હા, પણ કાઢવાની છે તો એ હવેલીમાં ને, અને એ ત્યાં સુધી જ્યાં સુધી ઓલા અસકાનું બધું ન થઈ જાય ને ત્યાં સુધી. અસકાનું કરી લે ને તમે બેવ રસ્તે રખડતા થઈ જાઓ અને પછી અહીંયા આવશો. હવે મારો શું ભરોસો? હવે મારું બધું ગયું છે, ક્યારે હું ખરી જાવ એનું કાંઈ કહેવાય નહીં. એટલે તું ઉપાધિ કરમાં અને હવે આ વાતની ચિંતા રહેવા દે. પાણી જતું જતું થાય છે, જા ભરી દે બાકીનું.
આ શું વિચાર કરો છો તમે ક્યારના બેઠા બેઠા? હું ક્યારની જોઉં છું, એ બાજુમાં આવીને બેસી ગઈ ને તોય તમને ખબર નથી. તમને બોલાવો તો બીજા કોઈને નથી બોલાવતી.
મને ખબર છે કે તું મને જ બોલાય છે. હા, મહેન્દ્રનો વિચાર કરું છું. છોકરો હાવ સુનમૂન પડ્યો રહે છે ને, મને ક્યાંય ગમતું નથી. હા, રામુબાને બહુ સમજાવ્યા પણ સમજતા નથી. આ હવેલીની જીદ લઈને બેઠા, હું કરવું ને કાંઈ દશ નથી સૂઝતી.
નહીં રામુબા સમજવું કે નહીં એની માને સમજવું? એની મા પણ એક જ કકો રાખીને બેઠી છે કે નહીં તો મારા દીકરાને હું આપી કે આ હું નકરું મહેન્દ્રને જ દઈ દેવાનું છે. હવે રામુબાને હવેલીની જીદ મૂકવી નથી અને હર્ષા કાકીને હવેલી દેવી નથી.
હવે હા, બે બધાની વાતમાં છે ને ઓલા બે પીસાય છે બિચારા, રતન ને મહેન્દ્ર, એ એકબીજા વગર રહી નથી શકતા.
એને કહીએ બે ભાગી જાવ ને, જે થાય એ જોયું જાહે પછી વાહેથી.
એવી વાત કરે છે.
હા તો હાચી તો વાત કરું છું. હવે કોઈ ગૌઢિયા સમજતા નથી તો આપણે શું કરવાનું? આપણે જ કંઈ કરી હગવાના છીએ નહીં, કેમ કે આપણે તો એના મોટા બાપાના દીકરોને એની વહુ છીએ. હજી હગા હોત તો આપણે કંઈક કરી હગત એનું.
વાત એ તારી હાચી છે, પણ હા રામુબાને સમજાવ્યા તો એના મગજમાં કોઈ વાત ઉતરતી નથી. હવે એ અશોકનું લઈને બેઠા છે. એ અશોક એની હારે આવ્યો છે, તેને જ હવેલી આપશે ને આને નહીં આપે ને હવેલી આપી દે તો લગ્ન કરું. હવે 100 વીઘા જમીન આપી દીધી છે એને, બરાબર? તો 100 વીઘા જમીન ક્યાંય ઓછી તો ન કહેવાય, પણ આ ડોહી માને ગળે વાત ઉતરતી નથી. આમ જોવા જઈએ તો રામુબાની વાત એ ખોટી નથી, પણ એની દીકરીને તો સારું વિચારે જ નહીં કોઈ.
અને બધાને ખબર જ છે કે આ હર્ષા કાકી છે ને એ મહેન્દ્રભાઈ જરાય હાસવતાય નથી, ટાણે ખાવાનું નથી આપતા, હંધાઈ જોતા જ હોય કેટલું અડધું જ કરે છે ને. એટલે કંઈ રામુબાઈ જગ્યાએ ખોટી નથી, એને દીકરાનો વિચાર તો આવતો હોય ને.
હા, એ વાત તારી હાચી, પણ હવે આમાં મહેન્દ્ર છે ને હાવ સુનમૂન પીડ્યો રહે. હા, હું વાડીએથી નીકળ્યો ને તો ત્યાં ખાટલામાં સૂતો હતો. મેં કેટલા હાથ પડ્યા, મારા હાથે ન આવ્યા. પછી એની પાસે જવાની હિંમત ન આવી. મેં કીધું હવે એના વિચારોમાં પડ્યો ને ભલે રહેતો, આગળ હું જાય ને તો પાછું રોવા મળશે, સાનો રાખવામાં ભાઈ મારા તકલીફ થાય, મારે કેટલુંક આશ્વાસન દેવું એને.
પણ તમે પાસે ગયા હોત ને તો સારું હતું, બિચારાનું મન તો હળવું થઈ જાત, તમને કંઈક બે વાત કરત તો.
હવે એને હું એ એકની એક વાત કરે, ભાઈ મને મારી રતન નહીં મળે તો, ભાઈ મને મારી રતન નહીં મળે તો, હું મારે જવાબ દેવો એને. હું તને શું કહું, મને એક વિચાર આવે છે, જો તું મને સાથ આપે ને તો કદાચ આ કામ થઈ જાય અને એ બેના લગ્ન થઈ જાય.
બોલો.
આ કાકા ને કાકી એને 100 વીઘા જમીન તો એના ખાતે કરી દીધી છે, તો અને આ રામુબા હવેલીની વાત કરે છે, તો હવેલીની જગ્યાએ આપણી 100 વીઘા જમીન છે એ એને આપી દઈએ તો?
ના, કાંઈ નથી કરવાનું હો. આપણે કાલ સવારે છોકરા સિયા થાહે, આપણે ખાલી 200 વીઘા જ છે, 100 વીઘા દઈ દેવું તો આપણે 100 વીઘામાં શું કરશું?
અરે મારી વાત સાંભળ, 100 વીઘા તો પડી જ છે ને આપણી.
ના રે ના,
જો મારી વાત સાંભળ,
કાલ સવારે આપણા છોકરા છે તો એનું ભવિષ્ય શું?
જો
પછી મહેન્દ્રભાઈ શું કઈ દેવા આવશે આપણા છોકરાને?
અરે
દીકરીનો વરો કરવાનો બધું એ બધું ક્યાંથી કરશો?
મારી વાત સાંભળ તો ખરી પહેલાં તું. જો 100 વીઘા જમીન એ ઓછી ન કહેવાય, અને આ આપણે કોકનું સારું કરીને તો ઈશ્વર આપણું સારું જ કરે તમ તારે. જો
હું એવી દાતાર નથી, દેવી હોય તો 10 વીઘા આપો, 100 વીઘા હું નહીં દેવા દઉં જમીન.
અરે તો રામુબા નહીં માને,
છે કાકા પાસે ભગવાન દયાથી ઘણું છે, અને રામુબાને માનવું હોય તો માને, ન માને તો કાંઈ નહીં. હું એટલી દાતારની દીકરી નથી કે 100 વીઘા જમીન. હિસાબ તો કરો કેવડો હિસાબ થાય એનો 100 વીઘાનો.
પણ જો
100 વીઘા આપણને દર વરીએ ખબર છે ને 3 પાક આપે છે લાખો લાખોના.
એ હું બધું જાણું છું, પણ તને મારી ઉપર ભરોસો નથી, હું કાંઈ નહીં અટકવા દઉં તારું. જો
મારે એ કાંઈ માનવું નથી, મન ભરોસો તમારા ઉપર છે પણ માનવાનું કાંઈ નથી. અને હવે તમારી ઉપર ભરોસો રાખવો નથી એવું લાગે. હા, જમીન એ મારે મારા નામે કરાવી લેવી પડશે. બાકી તમે દાતારના દીકરા છો, ગમે ને ગમે એ આપી દેહો.
એવું ન,
જમીન મારા નામે કરી દેજો કાલે.
જો મારી વાત સાંભળ તું પહેલાં, તો તારા નામે મારા નામે કોઈ કોઈ નથી દઈ દેવાનું. પણ તું મહેન્દ્ર સામું જો ને, એ બિચારો રીબાય છે. હા કાકી સમજશે નહીં. હા આપણે હવેલીના બદલામાં અને 100 વીઘા જમીન આપશું ને તો એ કદાચ રાજી થઈ જાય ને મહેન્દ્રનું ઘર બંધાઈ જાય. એ છોકરો આમ રોયા કરે ને મને નથી ગમતું. આમ જો આ મહેન્દ્રે તારું કેટલું રાખે છે, બિચારો તને માની દ્રષ્ટિએ ગણે છે, તો આપણે એનું વિચારવું જોઈએ. આ ભગવાને આપણને દઈ રહે એના ભાગનું, હે આપણે એનો આત્મો ઠારીને તો ઈશ્વર આપણો આત્મો ઠારીને આપણું અટકવા નહીં દે તમ તારે. આપણે છોકરા સિંહ થાય તો ભગવાન આપણને એનું આપી જ દે બમણું તમ તારે. જો મારી વાત સાંભળ, તું મારી પર ભરોસો રાખ, હું કાંઈ અટકવા નહીં દઉં. આ તું મારી હારે હોય ને એટલે હું જગ જીતી જાય.
પણ હર્ષા કાકી જોવો છો ને કેવું બોલે છે, એને કોઈ દી રાખ્યું મારું? કોઈ દી મીઠા મોઢે બોલાવ્યા?
તું એની સામે હું કામ જોશો? તો મહેન્દ્ર તારું રાખી તું નથી જોતી? એ તને પૂછ્યા સિવાય બધી પાણી પીવે છે. આ રતન એને મળી તો સૌથી પહેલી વાત એને તને કરી, હે મને પછી કીધું, ખબર છે ને તને? હા એ પહેલી વાર એને મળ્યો તો તને કીધું, એને ગમી તો તને વાત કરી. જો
સારું, તમને જેમ ઠીક લાગે એમ કરો.
એમ નહીં, તું હરખથી કે ને તો જ.
હા સારું, તમને જેમ સારું લાગે ને એમ કરો. બસ દઈ દ્યો, 200 200 આપી દેજો દેવી હોય તો.
200 નથી દેવી, 100 વીઘા દઈએ ને તો ઘણું છે બાપા. હે આનાથી એનું ઘર બંધાઈ જાય અને એ ખીલખીલાટ કરતો થઈ જાય. તો આજે છે ને હું ત્યાં જઈ આવું અને રામુબાને વાત કરી દઉં. પણ તું રાજી તો છો ને?
લખી દઉં, લઈ આવો 100 રૂપિયાનો કાગળ.
લખવું નથી, હસતા મોઢે કેમ તો સારું લાગે થોડુંક. એમ સારું હાલ તો હું જાતો હોઉં ને. હા ત્યાં તું રોટલા ઘડી નાખ, હમણાં પાછો વહી આવું.
દાતારના દીકરાઓ, હો વીઘા જમીન દ્યો, મારા બાપનું હું જાય? હું ક્યાં કરિયાવરમાંથી લઈ મારા બાપની ત્યાંથી? મજા આવી કરો.